અ, મારું નામ વિવેક અગ્રવાલ છે. મારું રિસેપ્શન ત્રેવીસ તારીખે અ, પરમભૂમિ પાર્ટી પ્લોટ અંકલેશ્વરમાં અ, રાખ્યું હતું, જેમાં ત્રણસોથી સાડા ત્રણસો જેવા ગેસ્ટને આમંત્રિત કરવામાં આવ્યું હતું, જે અમદાવાદથી લઈને મુંબઈ સુધીના બધા ગેસ્ટ હતા. નેક્સ્ટ દિવસ ચોવીસ તારીખથી અ, બધાનો ફોન આવવા માંડ્યું અને ખબર પડવા માંડી કે મેક્સિમમ ગેસ્ટ, સિત્તેરથી એંસી ટકા જે ગેસ્ટ છે બધા જ ધીમે ધીમે એડમિટ થાય છે અને અ, બધાનું જે રૂટ કોઝ છે એ એઝ અ ફૂડ પોઈઝનિંગ તરીકે જ બહાર આવ્યું છે. ચોવીસ તારીખે બપોરથી જ પપ્પાનું અને સાંજે મમ્મીનું ને હું ને મારી વાઈફ એ બધા જ એક જ હોસ્પિટલમાં એડમિટ થયા છે અને બધાનું જ બ્લડ રિપોર્ટમાં ફૂડ પોઈઝનિંગનું જ આવ્યું છે અને બધાનું ટ્રીટમેન્ટ એ જ ચાલે છે. અમે કેટરિંગનું જે કોન્ટ્રાક્ટ છે એ મા ચામુંડા કેટરર્સ ભરૂચ, અ, જેના ઓનર એટલે કે આપણા અ, નિલેશ અ, અ, પ્રજાપતિ અ, છે અને એમને આપવામાં આવ્યું હતું. અ, પણ એમને સાથે વાત કરીને પણ એમને પણ એવું કંઈક સ્વીકાર અસ્વીકાર કર્યું છે કે અમારા તરફથી કંઈ નથી, પણ almost seventy to eighty percent જે ગેસ્ટ છે અમારા એ બધા સફર થયા છે. અ, તો આ આપણે સરકારને કે આપણા તંત્રને આ જ આપણને વિનંતી છે કે આના ઉપર કરેક્ટ કડક કાયદા અ, અપનાવે અને આવા કેટરર્સને જે જે બધાના જીવો સાથે રમે છે અ, એના ઉપર કડક કાર્યવાહી થાય અને આગળ જતાં કોઈને પણ આવી તકલીફથી ગુજરવું ના પડે.
એટલે કેટલા લોકોને એડમિટ કરવામાં આવ્યા છે?
ઓલમોસ્ટ જ્યાં સુધી ખબર પડી છે સેવન્ટી પર્સન્ટ લોકો એડમિટ થયા છે, એમાં દસ વીસ ટકા લોકોનું ઘરે સારવાર ચાલે છે.